એમ તારી યાદના એક એક અવસર ઓગળે.
વાહ.
અને માઢ મેળી પાન બીડું હિંચકો ઘર ઓગળે.
વાહ વાહ.
માઢ મેળી પાન બીડું હિંચકો ઘર ઓગળે. સાંજ ટાણે જીર્ણ દેરી શેરી પાદર ઓગળે. અને થોર પાછળ આપણે કેવા મળેલા બે ઘડી.
મેં કીધું સાચવવા જેવા છે.
થોર પાછળ આપણે કેવા મળેલા બે ઘડી, ચાર આંખોમાં તો જાણે દૂધ સાકર ઓગળે.
વાહ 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 વાહ.
થોર પાછળ આપણે કેવા મળેલા બે ઘડી, ચાર આંખોમાં તો જાણે દૂધ સાકર ઓગળે. અને એકલું તો કાંઈ પણ દુનિયામાં ઓગળતું નથી.
એકલું.
એકલું તો કાંઈ પણ દુનિયામાં ઓગળતું નથી. શ્વાસ સાથે દેહ આખો એ જીવન ભર ઓગળે.
વાહ.
અને કેટલા વર્ષો પછી હું ગામડે આવ્યો છું આજ.
કેટલા વર્ષો?
કેટલા વર્ષો પછી હું ગામડે આવ્યો છું આજ. થાય છે આ ધૂળ લોહીમાં ઘડી ભર ઓગળે.
વાહ વાહ વાહ.